નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. મુંદ્રાના નદી વિસ્તારમાં હુસૈની કમિટી દ્વારા શબિલે હુસૈનનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષ પણ હુસૈની કમિટી દ્વારા શબિલે હુસૈનનું આયોજન કરવામાં આવે છે. આ શબીલ ઇમરા અવાડિયા, ફકીર મામદ ઉર્ફ કારો, સિદ્દીક સમેજા, સિદ્દીકભાઈ ખલીફા વડાલાવાળા, જીતેન્દ્રસિંહ પરમાર, નૂર મામદ ચાકી, જુસફભાઈ જત નાગોરવાળા શબીલમાં યોગદાન આપ્યો હતો અને ઓસમાન જુસફ સમેજા, મનુભાઈ મહેશ્વરી, બાવલાભાઈ સહિતના સેવાનો લાભ લીધો હતો. યસ ફાઉન્ડેશન દ્વારા પાણીની બોટલની સેવા પૂરી પાડવામાં આવેલ હતી. આ શબીલનો લાભ હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ લાભ લીધો હતો. રિપોર્ટર ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.